તો ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. આજે મિત્રો ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે પણ મિત્રો વરસાદને લઈને આગાહી કરી છે. અનેક વિસ્તારોમાં ખાબકી શકે છે ભારેથી અતિભારે વરસાદ, કારણ કે મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર આવતા ગુજરાતના ઘણા ભાગોમાં ભારે મિત્રો ખેદાન મેદાન થતું જોવા મળવાનું છે. અતિભારે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસને વાર થયો છે શુક્રવાર. આજે મિત્રો કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેલી છે, સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ જાણીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. વાત કરીએ તો મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત બનીને આગળ વધતી જોવા મળી રહી છે, જેના લઈને હવે ગુજરાતમાં ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. પંદરથી લઈને એકવીસ તારીખ દરમિયાન ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે મેઘતાંડવ થતું જોવા મળી શકે છે. આંધી વંટોળ સાથે મિત્રો મેઘરાજા ગુજરાતની અંદર તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. તો હવામાન વિભાગ દ્વારા તો મિત્રો મોટું એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. પંદરથી લઈને ત્રેવીસ ઓગસ્ટ સુધી ઘણા બધા જિલ્લાઓની અંદર ત્રાટકશે ભારેથી અતિભારે વરસાદ. બેથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ ખાબકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી રહી છે. એક સાથે મિત્રો ચાર ચાર વરસાદની સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતની અંદર ભારે મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. લાંબા વિરામ બાદ ગુજરાતમાં ફરી એક વખત ધીમે ધીમે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે વાત કરીએ તો જૂનાગઢ લાગુના વિસ્તારોથી લઈને અમરેલી અને ડાંગ જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. જૂનાગઢના માળિયા હાટીના પંથકમાં મિત્રો વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો અમરેલી, ધારી, ચલાલા તેમજ આસપાસના વિસ્તારોની અંદર પણ ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક ધીમે ધારે વરસાદ જોવા મળ્યો છે. ચલાલા, ઇંગોરડા, ગરમલી અને ચરખા સહિતના ગામોમાં પણ મિત્રો વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો વરસાદ વરસતા વાતાવરણની અંદર ઠંડક જોવા મળી રહી છે. સાથે સાથે વાત કરીએ તો ડાંગના વઘઈ, આહવા તેમજ સાપુતારામાં પણ મિત્રો ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદની રાહ જોઈ બેઠેલા ખેડૂતોની ચિંતા પણ ઓછી થઈ છે, કારણ કે મિત્રો લાંબા સમયથી વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા હતા. તો આજે પંદર તારીખના રોજ પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ તેમજ અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. સાથે સાથે કાલે તો યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે.
જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીની અંદર સોળ ઓગસ્ટના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે પરેશ ગોસ્વામીની આગાહી પણ સામે આવી છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અમુક ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે, જેમાં સોળથી લઈને બાવીસ ઓગસ્ટ સુધીમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. તો સત્તર તારીખના રોજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, આણંદ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં પણ અતિભારે વરસાદની આગાહી છે. સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેમજ મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે પંદરથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. આ વરસાદનો રાઉન્ડ એક મિત્રો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે, એટલે કે ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. સાથે સાથે ઉત્તર મધ્ય ગુજરાતમાં તો મિત્રો ત્રણથી લઈને છ ઇંચ સુધીના વરસાદની આગાહી પણ આપવામાં આવી રહી છે, એટલે કે આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ ખાબકી શકે છે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે તેની સિસ્ટમની પહોળાઈ ખૂબ જ મજબૂત અને લાંબી હોવાના કારણે અનેક ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળવાનો છે. હવેથી મિત્રો જાણીશું આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે, સાથે સાથે બપોર પછીના સમયગાળા દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઘણા ભાગોની અંદર મિત્રો આજે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ તમામ ભાગોની અંદર મિત્રો આજે વાદળછાયું વાતાવરણ છે. સમગ્ર ગુજરાત વાદળોના ઘેરાવામાં મિત્રો જોવા મળી રહ્યું છે, જેના લઈને આજે મિત્રો વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે. તમામ ભાગોની અંદર મિત્રો આજે સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને કડાકા ભડાકા દર્શાવવામાં આવી રહ્યા છે, જેના લઈને આ ભાગોની અંદર પણ મિત્રો અત્યારે હાલ વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે આજે પણ ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે, જેમાં અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ છે. સાથે સાથે ગાંધીનગર લાગુના વિસ્તારો, કડી, વિરગામ લાગુના વિસ્તારો, તો કપડવંજ તેના આસપાસના ગામડાઓ, બાયડ લાગુના વિસ્તારો, બાલાસિનોર લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ છે, જેના લઈને મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે માણસા લાગુના વિસ્તારો છે, તેમજ પ્રાંતિજ, હિંમતનગર લાગુના વિસ્તારો, મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે મોઢેરા, માણસા લાગુના વિસ્તારો, વડનગર તેમજ ઈડર લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
સાથે સાથે વધુમાં જાણીએ તો પાટણ લાગુના વિસ્તારો છે, રોડા તેમજ વડનગર, ઈડર આ તમામ ભાગોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ છે. સાથે સાથે આબુ રોડ લાગુના વિસ્તારો છે, પાલનપુર લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો હવેથી આ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. સાથે સાથે ડુંગરાપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. તો વડોદરાના આસપાસના જે વિસ્તારો છે, જેમાં ડભોઈ લાગુના વિસ્તારો, ગામડી, વઘોડિયા તેમજ વડોદરા લાગુના વિસ્તારો, વલવોડ, અમરોલ લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે, જેના લઈને મિત્રો સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે જંબુસર લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી હળવો વરસાદ આજે મિત્રો ખાબકી શકે છે, જે મિત્રો અત્યારે હાલ દિવસ દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. હવેથી મિત્રો આપણે બપોર પછીના સમયગાળા ઉપર એક નજર કરીશું કે આજે કયા વિસ્તારોની અંદર બપોર અને બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે બપોર પછીના સમયગાળા દરમિયાન તો ગુજરાતના તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ જે વેધર એનાલિસ્ટ દ્વારા અને મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રના ભાગો હોય, કચ્છના અમુક ભાગો, ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો તેમજ જોધપુર લાગુના વિસ્તારો, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો છે. આ તમામ ભાગોની અંદર બપોર પછીના સમયગાળા દરમિયાન એટલે કે સાંજના ગાળા દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. જેમાં વાત કરીએ તો સુરત લાગુના વિસ્તારો, વ્યારા, નવાપુર, નંદુરબાર લાગુના વિસ્તારોની અંદર, આહવા લાગુના વિસ્તારો, ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે સિલવાસ, વલસાડ આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે વડોદરા લાગુના વિસ્તારો, ખંભાત, અમોદ, ભરૂચ, રાજપીપળા આ તમામ ભાગો છે, બોડોલી લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. તો સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. ભાવનગર, બોટાદ હોય તેમજ જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જુનાગઢ, અમરેલી, ભાણવડ, સલાયા, જામનગર લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. મહુવા, વેરાવળ લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે માલિયા લાગુના વિસ્તારો છે તેમજ ખાવડા લાગુના વિસ્તારો, ત્યાંમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. રાપર લાગુના વિસ્તારો છે, ખાવડા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ કપડવંજ લાગુના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા લાગુના વિસ્તારો, મહેમદાવાદ, ધોળકા, અમદાવાદ, નળસરોવર, વીરગામ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ મિત્રો પાંચ વાગ્યાની આસપાસ એટલે કે બપોર પછીના સમયગાળા દરમિયાન અને બપોર દરમિયાન મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. બાયડ, મોડાસા, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર લાગુના વિસ્તારો, કડી લાગુના વિસ્તારો, લુણાવાડા, માલપુર લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ઈડર તેમજ હિંમતનગર, વડનગર, મહેસાણા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે.